અનંત કોટી બ્રહ્માંડોના અધિપતિ પૂર્ણ પુરુષોત્તમ શ્રી હરિકૃષ્ણ મહારાજની જય. શ્રી લક્ષ્મીનારાયણ દેવની જય. શ્રી નરનારાયણ દેવની જય. વડતાલ ગાદીને શોભાવતા પરમ પૂજ્ય ધર્મ ધુરંધર 1008 વિદ્યમાન આચાર્ય, સનાતન આચાર્ય, મહાસમર્થ આચાર્ય ગુરુ શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજની જય. પરમ પૂજ્ય ધર્મધુરંધર 108 ભાવિ આચાર્ય શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજની જય. સમગ્ર ધર્મકુળ, ભક્તિકુળ, ભગવાનના વાલા સર્વે સંતો ભક્તોના ચરણોમાં કોટી કોટી સાષ્ટાંગ દંડવત વંદન પ્રણામ સાથે સૌને જય શ્રી સ્વામિનારાયણ. શ્રી ગઢડા પ્રથમ પ્રકરણનું 14મું વચનામૃત. સ્વામિનારાયણ હરે, સ્વામિનારાયણ હરે. સંવંત 1876ના માગશર વદી બીજને દિવસ સ્વામી શ્રી સહજાનંદજી મહારાજ શ્રી ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં શ્રી વાસુદેવ નારાયણના મંદિર આગળ લીમડાના વૃક્ષ હેઠે ઢોલિયા ઉપર દક્ષિણાદે મુખારવિંદે બિરાજમાન હતા અને માથે ધોળી પાઘ બાંધી હતી અને ધોળો ખેસ પહેર્યો હતો અને ધોળી ચાદર ઓઢી હતી અને પીળા પુષ્પના તોરા પાઘમાં બિરાજમાન હતા અને બે કાન ઉપર પીળા પુષ્પના ગુચ્છ બિરાજમાન હતા અને તે ગુચ્છની ઉપર ગુલાબના પુષ્પ બિરાજમાન હતા અને કંઠને વિશે પીળા પુષ્પના હાર બિરાજમાન હતા અને જમણા હાથમાં ધોળું જે સેવતીનું પુષ્પ તેને ફેરવતા હતા અને પોતાના મુખારવિંદની આગળ મુનિ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. પછી શ્રીજી મહારાજે મુનિ પ્રત્યે પ્રશ્ન પૂછ્યો જે, એક હરિજન છે, કહેતા એક ભગવાનનો ભક્ત છે, તે સંસારને તજીને નિસર્યો છે, એ સંસારને છોડીને નીકળ્યો છે અને અતિ તીવ્ર વૈરાગ્યવાળો તો નથી અને દેહે કરીને તો વર્તમાન યથાર્થ પૂરેપૂરા પાળે છે અને મનમાં થોડી થોડી સંસારની વાસના રહી છે, તેને વિચારે કરીને ખોટી કરી નાખે છે, એવો એક ત્યાગી ભક્ત છે અને તેને ભગવાનનો નિશ્ચય પણ દૃઢ છે અને વળી બીજો ગૃહસ્થ ભક્ત છે તેને પણ ભગવાનનો નિશ્ચય દૃઢ છે અને આજ્ઞાએ કરીને ઘરમાં રહ્યો છે ને સંસાર થકી ઉદાસ છે. અને જેટલી ત્યાગીને જગતમાં વાસના છે તેટલી જ તે ગૃહસ્થને પણ વાસના છે. એ બે જે ભગવાનના ભક્ત તેમાં કોણ શ્રેષ્ઠ છે? પછી મુક્તાનંદ સ્વામી બોલ્યા છે, એ ત્યાગી ભક્ત શ્રેષ્ઠ છે. ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા છે, ઓલો મૂંઝાઈને પોતાની મેળે ભેખ લઈને નીકળ્યો છે, નિસર્યો છે, તે કેવી રીતે શ્રેષ્ઠ છે? અને ગૃહસ્થ તો આજ્ઞાએ કરીને ઘરમાં રહ્યો છે, તે કેવી રીતે ન્યૂન છે? પછી શ્રીજી મહારાજના પ્રશ્નનું મુક્તાનંદ સ્વામીએ બહુ પ્રકારે સમાધાન કર્યું, પણ સમાધાન થયું નહીં. પછી મુક્તાનંદ સ્વામી બોલ્યા, હે મહારાજ, તમે ઉત્તર કરો. પછી શ્રીજી મહારાજ બોલ્યા, જે ત્યાગી હોય અને તેને સારી પેઠે ખાવા મળે, પેટ ભરીને ખૂબ ખાવા મળે, અને જો કાચી મતીવાળો હોય તો પાછી સંસારની વાસના હૃદયમાં ઉદય થાય, સંસાર ભોગવવાની ઈચ્છા થાય, અથવા ઘણું દુઃખ પડે તો પણ પાછી સંસારની વાસના ઉદય થાય. કેમ કે સાધુના નિયમ પાળવા બહુ કઠણ છે. જે સાધુને માર્ગે ચાલે ને એ ખાંડાની ધાર ઉપર ચાલ્યા બરાબર છે. બંને બાજુ માથા લગણ તેલનું પાત્ર ભર્યું હોય અને વચ્ચે તલવારની ધાર હોય ને એની ઉપર હાલવાનું એવું કઠણ છે. ઘણું દુઃખ પડે પછી પાછી સંસારની વાસના ઉદય થાય કે આની કરતાં સંસારમાં મજા આવે, આ તો બહુ આકરું છે. એવા ત્યાગી કરતાં તો ગૃહસ્થ ઘણો સારો છે. કેમ છે ગૃહસ્થ ભક્તને જ્યારે દુઃખ પડે અથવા ઘણું સુખ આવી પડે ત્યારે તે એમ વિચાર રાખે જે રખે મારે આમાંથી બંધન થાય, મને બંધન થઈ જાય છે તો, એવું જાણીને તે સંસારમાંથી ઉદાસ રહે. પણ કયો ભક્ત? જેને ભગવાનને પામવાની તીવ્ર તીવ્ર ઈચ્છા છે, એને સંસારમાંથી ઉદાસ છે અને ભગવાનને પામવા માટે એને તીવ્ર વેગ લાગ્યો છે. રખે મારે આમાંથી બંધન થાય તો, એવું જાણીને તે સંસારમાંથી ઉદાસ રહે છે.
માટે ત્યાગી તો તે ખરો છે જે જેણે સંસાર મૂક્યો અને પાછી સંસારની વાસના રહે જ નહીં. ઘર સંસારનો ત્યાગ કર્યો હોય, માતા પિતાનો ત્યાગ કર્યો હોય, કોઈ એવા ત્યાગી હોય એને પોતાની પત્ની પણ પરણ્યા પછી પણ ત્યાગી થયા હોય તો એ પત્નીનો ત્યાગ કર્યો હોય. ઘણા ત્યાગી એવા હોય એ લગ્ન કર્યા પછી બાળકો હોય, કોઈ પણ બાળક હોય, દીકરી અથવા દીકરો હોય, માતા પિતા હોય, પત્ની હોય, એ બધાનો ત્યાગ કર્યો હોય, ખેતીવાડી હોય, ઘરે મકાન હોય, બંગલા હોય, સારી સારી ચીજ વસ્તુ પદાર્થ હોય, ઘણા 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 ખરા વૈભવ પણ હોય. માટે ત્યાગી તો એ ખરો છે જે જેણે સંસાર મૂક્યો ને પાછી સંસારની વાસના રહે જ નહીં. એ એવા ત્યાગી હોય જે ખરા કે હું જો ગ્રસ્તની જેમ ત્યાગ્યાશ્રમમાં રહીને હું બધું ક્રિયાકર્મ કરું તો ત્યાગી થયો હું કામનો? તો ગ્રસ્ત જે માર્ગે ચાલે છે એ માર્ગે ત્યાગી ન ચાલે. ગ્રસ્ત કામ ધંધો કરે, વ્યવહાર કરે, બધું ઘણું બધું કરતો હોય ગ્રસ્ત સમાર્યા છે. દીકરા દીકરી ભણાવવા પરણાવવા, શ્રીમંત સાંડલા સાંડલા કરે, લગ્ન કરે, આ બધા વ્યવહાર ઘણા બધા કરતા હોય. તો ત્યાગી એ બધું સમજી રાખે. ગ્રસ્ત મોટા બિઝનેસ ધંધા કરતા હોય, મેનેજરમાં હોય, મોટા શેઠિયા હોય, પાર્ટનર હોય, કોઈના ભાગીદાર હોય, ઘણા બધા નાના મોટા ધંધાઓ કરતા હોય, વ્યાપાર કરતા હોય, બિઝનેસ કરતા હોય, જોબ કરતા હોય. તો સંસાર છોડીને ત્યાગી થયા પછી બિઝનેસ કરવાનું મન થાય અને બિઝનેસ કરે તો એ ત્યાગીનો માર્ગ ન કહેવાય. તો રખે મારે આમાંથી બંધન થાય એવું જાણીને તે સંસારમાંથી ઉદાસ રહે. કોણ? ખરો જે ગ્રસ્ત હરિભગત છે. માટે ત્યાગી તો તે ખરો છે જે જેણે સંસાર મૂક્યો છે અને પાછી સંસારની ક્યારેય વાસના રહે જ નહીં. જેમ આપણે પાયખાને ગયા હોય, ઝાડે ટોયલેટ ગયા હોય, પછી ઝાડે ઉતર્યા હોય, પછી ઝાડા સામું આપણે નજર કરતા નથી, એનો ત્યાગ કર્યો એ કર્યો, એને કોઈ દી સંભાળતા નથી, એની સામું જોતા નથી. એમ જ્યારે ત્યાગી રાગમાંથી વેર ઉત્પન્ન કરીને વૈરાગી થાય ત્યારે એ સંસારની વાસનામાંથી, બંધનમાંથી છૂટે છે. બાકી યાદ કર્યા કરે, ભગવા કપડાં પહેરીને જો યાદ કર્યા કરે તો પછી ગ્રસ્ત થવાનું ક્યારેક મન થાય. તો માટે ગ્રસ્ત તો વાસનાવાળા ત્યાગી કરતાં ઘણો શ્રેષ્ઠ છે. શું કામ?
કે એ ગૃહસ્થાશ્રમમાં છે, માતા પિતાની સેવા કરે છે અને ભગવાનની આજ્ઞા પાળે છે. તો મહારાજે શું કીધું? ગૃહસ્થ તો વાસનાવાળા ત્યાગી કરતાં ઘણો શ્રેષ્ઠ છે. જો ગૃહસ્થના ધર્મ સચવાય તો પણ ગૃહસ્થના ધર્મ તો ઘણા કઠણ છે અને અનંત પ્રકારના સુખ દુઃખ આવી પડે ત્યારે સંતની સેવામાંથી અને ધર્મમાંથી મનને આડું અવળું ડોલવા દે નહીં. ગમે એવા દુઃખ પડે તો એ મંદિરે જવાનું બંધ ન કરે. સંતો આવ્યા હોય તો સંતોની સેવા કરે, એને રાજી કરે. સભા થાય તો સભામાં હાજર થાય. સંતોને અન્ન, જળ, વસ્ત્ર જોતું હોય તો હાજર કરી દે. ઉપવાસ કરતા હોય તો ફ્રૂટ એને લઈ દે. આવી રીતે ગ્રસ્ત હરિભગત સાચા સંતોની આવી રીતે તન મનથી સેવા કરે અને કોઈ પણ ચીજ વસ્તુ જોતી હોય, સંતોને રહેવા માટે મકાન, જમવા માટે ભોજન, પહેરવા માટે કપડાં, પીવા માટે પાણી અને ઉપવાસ કરતા હોય તો ફ્રૂટ, આવું બધું લઈ દે અને એની સેવા કરે તો એ ધર્મમાંથી મનને આડું અવળું ડોલવા દે નહીં. અને એમ સમજે, જે સંતનો સમાગમ મળ્યો છે તે તો મને પરમ ચિંતામણી અને કલ્પવૃક્ષ મળ્યો છે અને ધન દોલત દીકરા દીકરી એ તો સર્વે સ્વપ્નતુલ્ય છે અને સાચો લાભ તે સંતનો સમાગમ મળ્યો એ જ છે. વાત એ સાચી છે કે આ બ્રહ્માંડમાં સાચા સંત મળવા બહુ મુશ્કેલ છે અને એ મળ્યા એટલે આપણા કરોડો જન્મના પુણ્ય જ્યારે એકઠા થયા હોય ને એક સાથે ઉદય થાય તો એ સાચા સંતો મળે અને એનો સમાગમ કરવાનું મન થાય. અને એ સંત કયા? તો જે નિર્વાસનિક હોય, જે નિષ્કામી હોય, નિર્લોભી હોય, નિર્માની હોય, નિસ્વાદી હોય, નિર્સ્નેહી હોય, જે વ્યવહાર ક્યારેય ન કરે, દેખરેખ રાખે. વ્યવહારનું કહેવીને તો એમ કે વ્યવહાર તો અમે ગૃહસ્થમાં હતા તો કરતા જ હતા, તો અહીંયા હવે વ્યવહાર કરીને શું કરવું છે? અમારે તો ખાલી દેખરેખ રાખવી છે. મંદિરો થતા હોય, સત્સંગમાં હરિભક્તો ધર્મશાળા બનાવતા હોય એની દેખરેખ રાખતા હોય, રસોડા સંભાળતા હોય તો એની દેખરેખ રાખે. પછી હરિભક્તો છે એ નિયમ ધર્મમાં ઓછા વધતા ચાલતા હોય તો એને રોકે ટોકે, આ બધું એ દેખરેખ રાખે. હરિભક્તોની, મંદિરની, દેવની, શાસ્ત્રની, સત્સંગની ઉત્સવ સમયા કરે તો બધું દેખરેખ રાખે. કંઈ આડાઅવળું ખોટું થતું નથી ને, વધારે ખર્ચો થઈ જતો નથી ને. ગ્રસ્તો તો ગ્રસ્તો છે, વહીવટ કરતા હોય તો ક્યારેક ભૂલ થતી હોય તો ભૂલને રોકે ટોકે.
તો આ બધાય સંતોના જે નિયમો છે એ નિયમોમાં રહીને ભગવાનને અખંડ હૃદયમાં ધારીને સદાય આઠો પહોર ભગવાનનું સ્મરણ કરતા હોય, ભગવાનની આજ્ઞા પાળતા હોય, ભગવાનની સેવા કરતા હોય, ભગવાનની પૂજા કરતા હોય અને જ્યારે સમય મળે તો ભગવાનનું ધ્યાન, માનસી પૂજા કરે, ધ્યાન કરે અને જાગ્રત અવસ્થા થાય અને જાગતા હોય ને ફ્રી હોય તો સત્સંગ કરતા હોય, સત્સંગ કરીને હરિભક્તોને રાજી કરતા હોય. તો પરમ આવા સંતો સાચા મળે એ તો પરમ ચિંતામણી અને કલ્પવૃક્ષ મળ્યો છે એમ માનવું. અને ધન, દોલત, દીકરા, દીકરી એ તો સર્વે સપન તુલ્ય છે અને સાચો લાભ તે સંતનો સમાગમ મળ્યો એ જ છે એમ સમજે. અને ગમે તેવું ભારે દુઃખ આવી પડે પણ તેણે કરીને કોઈ દી પાછો પડે નહીં. ક્યારેક ધંધામાં નુકસાન જાય, ક્યારેક ઘરના સભ્ય કોઈ બીમાર પડે, અતિ મોટી બીમારી આવે, કોઈ ભાગીદારે દગો દીધો હોય એને લીધે નુકસાન આવે, કોઈ દીકરા દીકરી હોય ધર્મના માર્ગે ન ચાલતા હોય એનું પણ દુઃખ હોય, તો એવા ઘણા બધા દુઃખ આવી પડે, તેણે કરીને પણ સત્સંગમાં પાછો પડે નહીં. એવો જે ગ્રસ્ત તે અતિ શ્રેષ્ઠ છે. અને સૌ કરતાં ભગવાનના ભક્ત થવું એ ઘણું કઠણ છે. કેમ કે ભગવાનનું ભક્ત થવું હોય તો પહેલાં તો નિર્માનીપણું ગ્રહણ કરવું પડે. કેમ કે નકર તો ઠાકોરજીના દર્શન કરવા ગયા હોય ને તો કોંશ ગળી ગયા હોય એમ સીધે સીધા બહાર નીકળી આવી, નો વાંકા વળે, નો દંડવત કરે, નો પંચાંગ પ્રણામ કરે, સીધે સીધા ઇનસર્ટ મારેલા હોય ને, પટ્ટો પહેર્યો હોય ને, આમ નામ ઊભે ઊભા હાલ્યા આવી. પણ સાચા ભગવાનના ભક્ત હોય તો વિવેક રાખીને ભગવાનના દર્શન કરે. દર્શન કરતી વખતે આડોઅવળું જોવે નહીં, ભગવાનને પંચાંગ પ્રણામ કરે, ભગવાનને અષ્ટાંગ પ્રણામ કરે, સાષ્ટાંગ દંડવત પ્રણામ કરે. આવી રીતે ભગવાનને નમન કરતો રહે, ભગવાનની સેવા પૂજા કરે, ભગવાનને રાજી કરે, ભગવાનના સ્થાને બેઠેલા એવા આચાર્ય મહારાજને રાજી કરે, એને દંડવત પ્રણામ કરે, એનું પૂજન કરે, ભગવાનના વાલા બ્રહ્મનિષ્ઠ સાચા સંતો એને વંદન કરે, પ્રણામ કરે, એની સેવા કરે. અને સારા સત્સંગના તમામ નાના મોટા ભગવાનના ભક્ત હોય, બાળક હોય, યુવાન હોય, પ્રૌઢ હોય કે વૃદ્ધ હોય, જે મળે એને જય સ્વામિનારાયણ કરે, કેમ છે મજામાં, એવો હાવભાવ રાખીને, વિવેક રાખીને કુશળ સમાચાર પૂછે. આવી રીતે ભગવાનને, ભગવાનના સંતો ભક્તોને, સારા એ સત્સંગને રાજી કરે, તન મન ધનથી સેવા કરે. આવું બધું જે કરતા હોય તો એની ઉપર ભગવાન બહુ રાજી થાય. અને આવું કરવું એ ભગવાનના ભક્ત, આવા શ્રેષ્ઠ ભક્ત થવું એ બહુ ઘણું કઠણ છે.
ટાઈમે ટાઈમે સભા થતી હોય એના હાજરી આપે, એકાદશી રહે, એકાદશીના દિવસે જાગરણ કરે, ગુરુવાર, શુક્રવાર, શનિવાર, રવિવાર, સોમવાર, મંગળવાર, બુધવાર જે કંઈ વારે સત્સંગ સભા નક્કી કરી હોય એ દિવસે એ સભામાં હાજર થાય અને સગવડ આપી હોય તો સંતો ભક્તોને પ્રસાદના યજમાન બની ત્યાં સેવા કરે. તો આવી રીતે સત્સંગમાં પંચવર્તમાન પાળીને સત્સંગ રાખવો બહુ કઠણ છે. ક્યારેય દારૂ ન પીવે, જુગાર ન રમે, વ્યભિચાર ન કરે, મીટ ન ખાય, વટલે નહીં, વટલાવે નહીં, ચોરી ન કરે. આ બધા પંચવર્તમાન છે, એ બધા નિયમ પાળે. તો આવું બધું નિયમ પાળવા, માતા પિતાની સેવા કરવી, સંતો ભક્તોને રાજી કરવા એની સેવા કરી, કથા વાર્તા કરવી, ભજન કરવું, દી ઉગ્યા પહેલાં જાગી જવું, 1-2 કલાક રોજ ભજન કરવું, મંદિરે જવું. તો આ બધાએ ભગવાનના ખરા ભક્ત હોય અને એ આ બધું કરવું બહુ ઘણું કઠણ છે. કેમ કે સંસારમાં તો અનંત પ્રકારના વિટંબણા હોય, કેટલી જાતની ઉપાધિ હોય, છતાં આ બધું રોજ કરવું એટલે નિત્ય કરવું એ બહુ કઠણ છે. અને ભગવાનના ભક્તનો સમાગમ મળવો એ પણ ઘણો દુર્લભ છે. એમ કહીને તે ઉપર શ્રીજી મહારાજે ભગવાન અને સંતના મહિમાના મુક્તાનંદ સ્વામીના કીર્તન ગવરાયા. શ્રીજી મહારાજે ભગવાન અને સંતના મહિમાના મુક્તાનંદ સ્વામીના કીર્તન ગવરાવ્યા. પછી મુક્તાનંદ સ્વામીએ પ્રશ્ન પૂછ્યો છે, સ્તુતિમાં તો એમ કહ્યું છે જે અંતે યા મતિ સા ગતિ, એવી રીતે કહ્યું છે જે અંતકાળે ભગવાનને વિશે મતિ રહે તો ગતિ થાય, તો એવી ગતિ થાય, અને ન રહે તો ન થાય, એવો એ સ્તુતિનો અર્થ ભાસે છે. ત્યારે જે ભક્તિ કરી હોય તેનો શો વિશેષ છે? પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, જેને સાક્ષાત ભગવાનની પ્રાપ્તિ થઈ છે તેને અંતકાળે સ્મૃતિ રહે અથવા ન રહે તો પણ તેનું અકલ્યાણ થાય નહીં. હું કીધું? જેને સાક્ષાત ભગવાનની પ્રાપ્તિ થઈ છે તેને અંતકાળે સ્મૃતિ રહે અથવા ન રહે તો પણ તેનું અકલ્યાણ થાય નહીં. અંતકાળે એને ભાન રહે કે ન રહે, ખબર રહે કે ન રહે, પણ એનું અકલ્યાણ થાય નહીં. તેની તો ભગવાન રક્ષા કરે છે. કેમ કે આખી જિંદગી નાના બાળક હોય તેથી માંડીને ગઢા થયા હોય ત્યાં સુધી ભગવાનને રાજી કરવા માટે ભગવાનના સ્થાને બેઠેલા એવા આદિ વિદ્યમાન ભાવિ આચાર્ય મહારાજ, માતુશ્રી, સમગ્ર ધર્મકુળ, ભક્તિકુળ, સમગ્ર ધર્માચાર્યો, ભગવાનના વાલા ધર્મકુળ આશ્રિત સંતો ભક્તોને રાજી કરવા માટે જ રાત દિવસ દોડ્યા હોય અને પછી અંત સમયે એને ક્યાંક ભાન ન રહી હોય તો એની રક્ષા તો ભગવાન કરે છે. કેમ કે આખી જિંદગી ભગવાનને અર્થે કાઢી હોય અને ભગવાનનું ભજન કર્યું હોય, પણ ભગવાનના માર્ગે, ધર્મના માર્ગે ચાલવું બહુ કઠણ છે. કેમ કે દુનિયા તો સારી મોળી વાતો કરવાવાળા બહુ બધા હોય, પણ એ બધું ગણકાર્યા વગર કેવળ ને કેવળ ભગવાનને રાજી કરવા માટે, ભગવાનને પ્રસન્ન કરવા માટે રાત દિવસ દોડ્યા હોય, તન મન ધનથી સેવા કરી હોય, વ્રત ઉપવાસ કર્યા હોય, મંદિરે ગયા હોય, સભામાં ગયા હોય, ગુરુ પૂનમ હોય તો ગુરુના આસને ગુરુની પાસે એની સેવા કરી હોય, ગુરુને રાજી કરવા માટે રાત દિવસ દોડ્યા હોય, સંતોને રાજી કરવા માટે રાત દિવસ દોડ્યા હોય, ભક્તોને રાજી કરવા માટે રાત દિવસ દોડ્યા હોય, તો ભગવાન એની રક્ષા કરે કે ન કરે? કરે જ તે. કેમ કે ભગવાનને શું થાય, આ જીવ, આ ભક્ત મારો છે, એટલે ભગવાન એની રક્ષા કરે છે. અને જે ભગવાન થકી વિમુખ છે, ભગવાનની આજ્ઞા લોપે છે, ભગવાને બાંધેલી મર્યાદા તોડે છે, ભગવાનના સિદ્ધાંત વેર વિખેર કરે છે, એ બધા શું કહેવાય? ભગવાનથી વિમુખ. ભગવાને લખ્યું એ પ્રમાણે ન કરે, પોતાનું મનનું ધાર્યું કરે, મનમાની કરે, એ બધા કહેવાય ભગવાનથી વિમુખ. તો જે ભગવાનથી વિમુખ છે તે તો બોલતા ચાલતા દેહ મૂકે છે તો પણ એનું કલ્યાણ થતું નથી અને મરીને યમપુરીમાં જાય છે. ને કેટલાક પાપી કસાય હોય તે બોલતા ચાલતા દેહ મૂકે છે અને ભગવાનનો ભક્ત હોય અને તેનું અકાળે મૃત્યુ થયું તે માટે શું તેનું અકલ્યાણ થશે? નહીં જ થાય, એનું અકલ્યાણ ન જ થાય. અને તે પાપીનું શું કલ્યાણ થશે? તો પાપીનું પણ કલ્યાણ નહીં થાય અને ભગવાનના ભક્તનું અકલ્યાણ પણ નહીં થાય. કેમ કે પાપીનું કલ્યાણ થવું અશક્ય છે. કેમ કે આખી જિંદગી વ્યભિચાર કર્યો હોય, ચોરી કરી હોય, મીટ ખાધું હોય, દારૂ પીધો હોય, જ્યાં હોય ત્યાં જેનું તેનું જ્યારે ત્યારે ગમે તે અવસ્થામાં ખાઈ લીધું હોય, ભગવાનની આજ્ઞા ન પાળી હોય, ભગવાનના સંતો ભક્તો હોય, સાચા સંતો ભક્તો એના અવગુણ લીધા હોય, ભગવાનના સ્થાને બેઠેલા એવા આચાર્ય મહારાજ એને વિશે દોષ પડઠા હોય, એમાં ખામી જોતા હોય, સાચા સંતો ભક્તોમાં ખામી જોતા હોય, હરિભક્તો મંદિરે જતા હોય તો એમ કે આ ખોટા સમયો બગાડે છે, સાનામાના ધંધો કરતા નથી, આવું બધું બોલતા હોય, તો એ બધા જે કાંઈ પાપીઓ આત્માઓ છે એનું કાંઈ એ હાલતા ચાલતા બોલતા દેહ મૂકે તો હું એનું કલ્યાણ કોઈ દી થતું નથી. તે પાપીનું શું કલ્યાણ થશે? નહીં થાય. ત્યારે એ સ્તુતિનો અર્થ એમ કરવો જે જેવી હમણાં એને મતિ છે તેવી અંતકાળે ગતિ થાય છે. માટે તે જે ભક્ત છે તેની મતિમાં એમ રહ્યું છે જે મારું કલ્યાણ તો થઈ રહ્યું છે, તો તેનું કલ્યાણ અંતકાળે થઈ જ રહ્યું છે. અને જેને સંતની પ્રાપ્તિ નથી થઈ અને ભગવાનના સ્વરૂપની પણ પ્રાપ્તિ નથી થઈ તેની મતિમાં તો એમ વર્તે છે જે હું અજ્ઞાની છું અને મારું કલ્યાણ નહીં થાય, તો જેવી એની મતિ છે તેવી એની અંતકાળે ગતિ થાય છે. અને જે ભગવાનના દાસ થયા છે તેને તો કાંઈ કરવું રહ્યું નથી. એના દર્શને કરીને તો બીજા જીવનું કલ્યાણ થાય, તો એનું તો કલ્યાણ થાય જ ને, તો એનું કલ્યાણ તો થાય, એમાં શું કહેવું? પણ ભગવાનનું દાસપણું આવવું તે ઘણું કઠણ છે. કેમ જે ભગવાનના દાસ હોય તેના તો એ લક્ષણ છે જે દેહને મિથ્યા જાણે, શરીરને ખોટો જાણે અને પોતાના આત્માને સત્ય જાણે અને પોતાના જે સ્વામી તેને ભોગવ્યાના જે પદાર્થ તેને પોતે ભોગવવાને અર્થે ઈચ્છા જ નહીં, ઈચ્છા જ રાખે નહીં અને પોતાના સ્વામીનું ગમતું મૂકીને બીજું આચરણ કરે જ નહીં. પોતાના સ્વામી કોણ? ભગવાન. એનું ગમતું મૂકીને શિક્ષાપત્રીમાં જે આજ્ઞા કરી છે એનાથી વિરુદ્ધમાં એ વર્તે જ નહીં, એનું આચરણ કરે જ નહીં. એવો હોય તે હરિનો દાસ કહેવાય. અને જે હરિનો દાસ હોય ને દેહ રૂપે વર્તે તો તે તો પ્રાકૃત ભક્ત કહેવાય. હું કીધું, જે હરિનો દાસ હોય ને દેહ રૂપે વર્તે તે તો પ્રાકૃત ભક્ત કહેવાય. માટે આપણે દેહ રૂપે વર્તવાનું નથી, આત્મસત્તા રૂપે વર્તવાનું. હું દેહ નથી, હું આત્મા છું. તો કાંઈ પણ દુઃખ સુખ દુઃખ આવે તો એની કાંઈ દુઃખમાં એ શોક ન કરે, સુખમાં એ હરખાઈ ન જાય. ભગવાનની આજ્ઞા પાળવામાં એ થોડી ઘણી બાંધછોડ કરે નહીં, એ સાચો ભક્ત કહેવાય. એનું કલ્યાણ થાય છે અને એનું ભગવાન રૂડું કરે છે, એનું કલ્યાણ કરે છે. અને એવા ભક્ત હોય કહેતા એવા કોઈ ભક્ત હોય એને ભગવાન એના ધામમાં બળાત્કારે કહેતા પરાણે લઈ જાય છે અને ત્યાં એના ધામમાં ભગવાન એના ધામનું સુખ આપે છે, એના સ્વરૂપની સેવાનું સુખ આપે છે. ઇતિ વચનામૃતમ ગઢડા પ્રથમ પ્રકરણનું 14મું થયું. સહજાનંદ સ્વામી મહારાજની જય.